એ સોનકી, હું તને શું કહું, આપણે બજારમાં જઈને ઓલી બાંધણીની વાત કરી હતી ને, તો બાંધણી આપણે ખરીદી કરીએ. જલપા આવી છે ને ઘેરે, તો આપણે જલપા હાટુ બાંધણી લઈ આવીએ. બજારમાં જઈને ખરીદી કરીએ. ઉત્તરાયણની ખરીદી તો કરવા જવાની જ છે. એની ત્યાં ખીચડો દેવા જાવ એન કરતા એ અહીંયા આવી છે, બે દી રોકાણી છે, તો એને પૂછીને એને જેવી ગમતી હોય એવી બાંધણી લઈ લઈને આપણે બજારમાં જઈને. અત્યારે ક્યાં ઉતાવળ છે મમ્મી? જે તારે ટાઈમ હોય ત્યારે લેવા જાજે ને, અત્યારે આરામ કર ને. એક તો તને પગ દુખે છે કેટલા દિવસથી ને બીપી લો થઈ જાય છે ને હાઈ બીપી થઈ જાય છે ને, એના કરતા રેવા દે ની મમ્મી, પછી જાહો જાજે નિરાતે. મારે તો પછી હું વહી જાઉં ને પછી તું નિરાતે જાજે. આ બે માં દીકરી વાતો કરે છે, મારે મારો મગજ દોડાવવો જોઈએ ને કે કેમ મારે એની હારે જાવું ને કેમ એની જેવી જ બાંધણી લેવી એમ. હું કાંઈ નહીં બોલું તો આગળ માં દીકરી તૈયાર થાય ને હરખ પદોડીએ થઈને દોડીએ ચાહે ગધેડીને. આપણને પૂછશે નહીં, ખાશે નહીં, કાંઈ લેવા કાંઈ દેવા, દોડે જ રાખશે આગળ. એ સોનકી, અમે માં દીકરી જાય છે બજારમાં ખરીદી કરવા, તું ઘેરે રહેજે ને કામ કરી નાખજે બધું, સાફ સફાઈ કરીને રસોઈ બનાવી નાખજે હો ને. અમે બે માં દીકરી ખરીદી કરીને નિરાંતે આવશું પછી. આખડી જાહે મોંઘી મોંઘી દુકાનોમાં ને ખરીદી કરી હશે ને જેમ થાય એમ પૈસા દઈને આવતી રહે. હું કહું હાલ કે હું હું દુકાનમાં લઈ જાઉં, એ દુકાનમાં જઈ તો સસ્તી હાડી મળે એમ, એટલે મારે આવી જાય. અમે મમ્મી કામ તો બધું થઈ ગયું છે, હવારની બધી એક મંડાણી છે ને, કામ એકો એક ઝરો ઝર થઈ ગયું છે ને રાંધવાનું બાકી છે. તો રસોઈ નથી બનાવી ને આપણે બહાર જઈને નાસ્તા કરી લેવું હો ને મમ્મી. તો રસોઈ હું બનાવી હતી? ગગલો તો બહાર જમીને જ આવવાનો છે, એના કરતા હું તમારી ભેગી આવું ને હું પસંદ કરીને બાંધણી લઈ લઈએ આપણે. ને આમે તમે તો પૈસા દઈ દો જેમ ફાવે એમ, એના કરતા હું છે ને જે પસંદ કરું ને એ મારી દુકાન જોયેલી છે, સસ્તી છે ને મીડિયમ ભાવ વાળી છે, જરાય ઓછો ભાવ નથી ત્યાં તો. નહીં ભાઈ એ બહુ જ સારો છે મમ્મી, હું તમારી ભેગી આવું. તમે મા દીકરી એકલી લેવા જાઓ ને તો તમને ખબર નહીં પડે કે કઈ દુકાનમાં લેવા જાવી બાંધણી એમને. તમે ત્યાં મોંઘી હાઈફાઈ દુકાનમાં વહી જાઓ ને એક જ ભાવ વાળી દુકાનમાં, તો ત્યાં તો તમારા પાસે તોડી લે પૈસા. સારું લે સોનકી, હાલ તો જાય આપણે ત્રણે મા દીકરી. એ મમ્મી થોડી વાર ઊભા રહો, હું તૈયાર થઈને આવતી રહું હો. એ હા, વેલી આવજે. સારું છે સોનકી, તું અમારી હારે આવી ને તી ફોર વ્હીલ હાંકવા તો થાત, અમને તો ફોર વ્હીલ નથી આવડતી, તમે ફોર વ્હીલ હાંકીએ. તું આવી તી ગાડી હાંકી લે, તો સામાન લીધો હોય તો આપણે ઉપાડવાની ઝંઝટ તો ન રે, ને ફોર વ્હીલમાં મૂકી દઈને આ હાલતા તમારે શું. સાચી વાત છે મમ્મી, હજી તો તું તો ના પાડતી હતી કે સોનલ ભાભી નથી લઈ જવા આપણે એમ. સોનલ ભાભી આવ્યા તે સારું થયું, આમે તે આપણે ભાવમાં ફેર રહે ને આપણે હારે હારે રે ને ઈ બોલતા બહુ છે એટલે એને બધી ખબર હોય. હા તી એટલે જ હું કહેતી હતી જલપાબેન કે હું આવું તમારી હારે એમ, મને ખબર હોય બધી, હું જાતી આવતી હોય કે નહીં બજારમાં બધી લેવા દેવા, એટલે બધી જોતી હોય બાંધણીઓ ને સાડી ને બધી ખરીદી કરવાની વસ્તુ ને, એટલે મને દુકાનોની ખબર હોય કે કયો ભાઈ કેવો છે ને ફલાણો ને પૂછડો ને ઢીકડો ને. આમ તો તમને લૂંટી લે બધે વેપારીઓ, ખબર ન પડે ને બોતા જેવા હોય ને એને લૂંટી જ લે, હોશિયાર હોય ને ઈ જ હાલે આમાં. હા સોનલ ભાભી, આમે તમે બહુ બોલતા છો ને હોશિયાર છો બધી રીતના, એટલે તમને ખબર પડે. અમાર જેવાને તો બહુ ઓછી ખબર પડે, કેમ કે અમે બજારમાં કાંઈ લેવા ન જાય ને એટલે.
એટલે તો મમ્મી નું કઈ નહીં ગુટતી હતી કે મમ્મી હું તમારે ભેગી આવું, તો મમ્મી કઈ ના પાડતી હતી કે નહીં નથી આવું, સોનકી નથી લઈ જાવી આપણે. પછી મેં એ તો સામે આવીને કીધું તી, મારી મમ્મીએ કીધું કે લઈ જાવી એમ હાલ એમ, નહીં તો મને તો ના જ પાડતા હતા. જાણે એને કેમ તેડવી હોય મને એટલે ના પાડે આપણને. અરે સોનકી એમ તેડવાની વાત નથી, પણ હું તો એમ કહેતી હતી કે ઘેરે કામ કોણ કરીએ તો અમારી હારે આવે તો કામ કામ જ કરતા હોય જઈએ હોય તે. મમ્મી તમે આપણે જઈએ બહાર જવાનું થાય ને તેમ કે કામ કરવાનું છે તું ઘેર રે, કામ કરવાનું છે તું ઘેર રે, કામ ભેગું લઈ લઈ થાય હવે. એ નહીં બાપા હવે બોલું કઈ હવે હાકે રાખ ફોર વ્હીલ ને ફુગવા જાય છે આપણે ને મોઢું હરખું રાખીને હાકે ફોર વ્હીલ, નકર ત્યાં કોકને ઠોકી દેતી નહીં. બસ હવે મમ્મી ફુગવા જાય છે, થોડુંક જ આખું રહ્યું છે. જિંદગી ખફા ખફા और तुम मुस्कुराने की बात करते हो, आंख है भरी भरी और तुम મુસ્કુરાને કી બાત કરતે હો. આ સોનકીના તો ગીત જ બંધ ન થાય, કામ કરતી હોય તો ગીત ગાય ને બેઠી હોય તો ગીત ગાય, ફરી લાગે તો ગીત ગાય, એન મોઢામાં ચોવીસે કલાક ગીત જ ગાતી હોય. ઈ જ હારું મમ્મી ગીત ગાય, ખબર તો પડે ઘરમાં છે કે નથી એમ. ઓલો તો હું મૂંગે મૂંગે કામ કર્યા કરવું છું. હાલો મમ્મી આવી ગયો હવે. એ જલપાબેન ફુરફુરી ટીંગાડું છે હરખું રાખજો, નહીંતર હાડી જવામાં ક્યાંક ફુરફુરી ટી- ખોવાઈ જાય નહીં. અહીંયા જો મમ્મી કેવી મસ્ત બાંધણી છે, બધી બાંધણી એક થી એક ચડિયાતી છે, બાર કલર છે. જો મને તો આ લાલ લીલો કલર જ બહુ ગમે, ચોખ્ખા વાળી બાંધણી છે ને લગડી પટ્ટામાં નીકળી ને આ લીલો કલર એ બહુ મસ્ત છે. લીલાની તો બહુ જ ફેશન છે મમ્મી, લીલો કલર ને આસો લીલો કલર ને આસો કલર ને પિંક કલર ને. પણ સોનકી ભાવ તો પૂછ પેલા, બાંધણી જોસ મને બહુ ગમે, મસ્ત છે ને એમ કરે છે એના કરતા. પણ આ દુકાન વાળો ભાઈ ક્યાં વહી ગયો હે, કઈ એનો દેખાતો જ નથી કે ક્યાં હે કોને ખબર, હું હાથ કરું એને. એ કોઈ છે આ દુકાનમાં? અહીંયા કોઈ છે? કોઈ કેમ નથી દેખાતું? આ દુકાન એમને મૂકીને વહી ગયા કે હું?
એ બોલો બેન બોલો, શું લેવું છે તમારે?
મરે મરે જાણે આને તો જાણે કેમ ગળા ઓલું થઈ ગયું, ગળો તો જો હોજીને દડા જેવું થઈ ગયું છે, થાઇરોઇડ લાગે આને તો. કેવો છે હેઠેથી ગળી ગયેલો ને ઉપરથી જાડો. પૂછવા તો દે એને હું ભાવ છે હું નહીં એમ. એ ભાઈ આ બાંધણીનું શું છે? લગડી પટ્ટા વાળી આ લીલી છે ઈ લાલ ને લીલી ને ગુલાબી છે, ઈ બાંધણીનું શું છે ભાવ?
જો બેન, બાંધણી આ એક થી એક સળિયાતી છે તમ તારે. કલર એ નહીં જાય ને કાંઈ નુકસાન નહીં હોય ને કોઈ જાતની આમાં ફરિયાદ નહીં આવે બાંધણીમાં. પણ બે હજાર થી ખાલી ચાલુ થાય છે બેન, પછી તમારે સેટ પિસ્તાલીસ હજાર સુધીની છે. એ તો પછી તમે જેવી પસંદ કરો એવી તમારે કિંમત થાય.
પિસ્તાલીસ હજાર સુધીની બાંધણી છે બે હજાર થી? અરે તારું હારું થાય ભલું થાય, પિસ્તાલીસ હજાર સુધીની બાંધણી બે હજાર થી લઈ એના કરતા બીજી દુકાને ન જઈ આવીએ, એને બધી ચક્કર મારી આવે બધી દુકાનમાં તપાસ કરીને પછી અમે આવશું હો.
હાલો મમ્મી, આપણે બીજી દુકાનમાં જઈએ, આંટો મારી આવીએ. અરે સોનકી, પેલા જોઈ તો લે અહીંયા, ઈ ભાઈ કે છે તો એટલું બધું. એ નહીં મમ્મી, જોવું નથી, હાલ આપણે બીજી દુકાનમાં જઈને જોઈ આવીએ. જો મમ્મી, કેવી દુકાન મોટી છે, હોલસેલ જેવી, ખસો ખસની ભરી છે, તમારે ક્યાંય જગ્યા ન મળે હો, એટલી હાડી ભરી છે આમ તમારે. હા, ખસો ખસની ભરી છે, પણ પેલા પૂછ તો ખરી, કોકને બોલાય કે કેટલા વાળી હાડી છે, કેમ છે, હું છે નહીં, એમ પૂછ તો ખરી. એ હા મમ્મી, બોલાવો આટલી દુકાન વાળા ભાઈને. એ કોઈ છે કે નહીં એ દુકાનમાં? એમને જ દુકાન રેઠી મૂકીને વહી ગયો કે હું કે ઝોલા ખાતો હે બેઠો બેઠો, કે સા પીવા વહી ગયો? બહાર જઈને ક્યાંય રોજ ને મીઠું દેતો હે ને ઊભો ઊભો સાની સુસ્કીયા ભરતો હે ને, તાઈ મારા જેવી આવે ને તો દુકાનમાંથી એક બે ખસકાવીને વહી જાય હાડીઓ. છે કે નહીં દુકાન વાળો કોઈ અહીંયા? ક્યાં વહી ગયો?
એ બોલો બેન, બોલો, શું લેવું છે તમારે?
એ ભાઈ, અમારે બાંધણી લેવી છે. બાંધણી છે અહીંયા? બાંધણી કેટલા સુધીની છે, કેટલા વાળી છે, બધું કહી દેજો હો જરાક જોરથી, એટલે પછી અમારે વાહેથી કઈ પંચાયત કરવાનું ન રહે ને કઈ પૂછવાનું ન રહે કેટલા વાળી છે ને હું છે હું નહીં એમ.
જો બેન, બાંધણી તો અહીંયા બધી પ્રકારની છે, તમારે જે બાંધણી લેવી હોય એ છે. પચીસો થી માંડીને બધી બાંધણી છે, દરબારી બાંધણી હોતે ને છે, તમારે લેવી હોય તો.
આ તો જો ઉતરાના ઠોહા લેતો જાય ને જવાબ દેતો જાય. આને ટીબી થઈ ગઈ લાગે છે, ગળફા હલવાઈ ગયા કે હું ગળામાં? એલા ભાઈ, હું એમ નથી કેતી, હું એમ કહું છું કે બીજી કઈ સસ્તી માંથી હાડી નથી આમ? કાપડ એક જ હોય, પછી ડિઝાઇન એક જ હોય, પેન્ટિંગ એક જ હોય, બધું એક જ હોય, પણ આમ ભાવમાં ફરક હોવો જોઈએ.
અમારા અહીંયા બેન એક જ ભાવની દુકાન છે, ભાવમાં ઉતારો નહીં થાય. તમારે લેવી તો લ્યો, ન લેવી તો કાંઈ નહીં, બીજી દુકાને જોઈ આવો જાઓ તમ તારે. પણ આના જેવી બાંધણી તમને ક્યાંય નહીં મળે. દરબારી બાંધણી છે બધી મારી ત્યાં, એક થી એક સળિયાથી.
એ સોનલ ભાભી, તમે તો ક્યારના આ દુકાનેથી આ દુકાને, આ દુકાનેથી આ દુકાને ફેરવો, હું તો થાકી ગઈ, ટાંગા દુખવા માંડ્યા તી બેહી ગઈ હું તો. જોઉં તો ખરા, મને પાણી તરસે કઈ એની લાગી હતી તોય હું કાંઈ નથી બોલતી. મને એમ થયું કે અહીંથી લે, અહીંથી લે, પણ તમે તો અહીંથી અહીંથી ફરવામાં જ છો. હા દીકરી, આપણે આગળ બીજી દુકાને જઈને ત્યાં લઈ જ લેવાની છે. હવે સોનકી લેવી તો લે, ન લેવી તો કાંઈ નહીં, ભાવ જેટલો હોય એટલો લઈ લેવી. હવે તો હું થાકી ગઈ, કંટાળી ગઈ, મારો તો મગજ સકરાવે સડી ગયું છે. એ હાલો, ન્યા જઈ ઓલી દુકાને, ત્યાંથી લઈ જ લેવાની છે બાંધણી, ત્યાં હરખો જ ભાવ હશે. હાલો. કેમ બાકી મમ્મી, કેવી સાડી છે જો બાંધણી બધી કેવી પટ્ટા ભરેલા છે, મસ્તીના બુટ્ટા વાળી ને ચોખા વાળી ને, જો એક થી એક સાડી આપી છે ને, કેમ બાકી તમને ગમી જ જાય આકડી. હા સોનકી, અહીંયા તો જો કેવી અસલ સાડી છે, મને તો આવી જડે નહીં હો, હું લેવા આવી હોય તો તું હારે છે તે આવી જડે, નકર થોડી જડે આવી સાડી. હા સોનલ ભાભી, એટલે મસ્ત સાડી છે બધી હાઈ ક્લાસની છે હો, મને તો બહુ જ ગોઠે છે આવી સાડી, પણ આમાંથી કઈ લેવી ને કઈ મૂકવી મને તો ખબર જ નથી પડતી. તમે પસંદ કરો ને તો પછી આપણે હરખી લઈ નણંદ ભોજાઈ. એ જલપાબેન, અટાણે બીટ કલર ની બહુ જ ફેશન છે, તે તમે આસો બીટ કલર લઈ લ્યો ને હું ઘાટો બીટ કલર લઈ લે, આપણે બે હરખી લઈ લઈ, એટલે આપણે બે ને હરખી થઈ જાય. પેલા દુકાનવાળા ભાવને પૂછી લઈ કે કેટલો ભાવ છે એ. દુકાનવાળા ભાઈ ક્યાં છે? એ દુકાનવાળા ભાઈ ક્યાં છે? આ ક્યાંક વઈ ગયો લાગે ફોનમાં ગપ્પાટા મારવા. આવડી મોટી દુકાન મૂકીને ક્યાં વઈ ગયો હે બહાર? આમે હમણાં કમોરતા હાલે ને એટલે કોઈ ખરીદી તો કરે નહીં, એટલે બહાર ઊભો હે ફોનમાં ગપ્પાટા મારતો હે કોકારે.
બોલો બેન, બોલો, તમારે શું લેવું છે?
અરે મારી, ઓય બાપા, આ કેમ આવો ખિસકો? એટલે તું કેમ ખિસકો છે મુસાળો ને ખાંડાળો?
બેન, અમારા પરિવારમાં બધાય ખિસકાસ છે.
ખાધેલ પીધેલ રહ્યા ને એટલે બધાને ડેબા નીકળી ગયા બેન અમારા.
પણ હું એમ કહું કે આવું બધું તળેલું ને જીનથી તમે બજારનું ખાધા કરો પછી ફાંદી નો નીકળી જાય? ફાંદી નીકળે ને કરે હું બધું ઓય ઓય ખાવ તો.
ના બેન ના, અમે તળેલું તો કાંઈ નથી ખાતા, બજારનું નથી ખાતા, બહારનું કાંઈ નથી ખાતા, પણ અમારે બધાને બોડી જેવી છે, અમારે આખા પહેલેથી જેવી છે.
કંપની ફિટિંગ હે કા તમારે બધાની બોડી, એટલે આવી બધાની બોડી છે.
અરે બેન, તમે જે કામ હોય એ બોલો ને. કેવી સાડી લેવી છે તમારે? ભારેમાલી લેવી છે, મીડિયમ લેવી છે, સસ્તી લેવી છે કે કેવી લેવી છે?
અમારે બાંધણી લેવી છે, ઓલી બીટ કલરની ઉપર જરી ચોખ્ખા વાળી ભરેલી બાંધણી ઈ લેવી છે અમારે.
આમાં એવું છે બેન કે એક બાંધણી તમે લ્યો ને તો બે હજાર ની આવે ને બે બાંધણી લ્યો ને તો ત્રણ હજાર ની બે આપીએ છીએ અમે, એક હારે એક ફ્રી દઈએ છીએ.
કઈ લેવી જલપાબેન તમારે બાંધણી? એ તમને બ- ગમે એ પસંદ કરી લો ને, મને તો આમાં કઈ ખબર જ નથી પડતી. મને તો આ લીલો કલર એ ગમે છે, લાલ કલર એ ગમે છે, પણ તમે કહો ને કે બીટ કલર ની ફેશન છે તો બીટ કલર તમે ઘાટો રાખી લો ને હું આસો બીટ કલર રાખી લો. એ હા સોનકી, તું પસંદ કર લે ની, એમાં બેન જો થાકી ગઈ છે નથી બેહી ગઈ છે કઈ એની. સારું થયું લઈને આવી છે હું. મારું થઈ ગયું, મારું નીકળી ગયું ને એનું નીકળી ગયું. આ ઓલી દુકાને જાત ને તો ભરાઈ જાત પચીસો ની એક હાડી દેત ને ઓલી બે હજાર ની એક દેત. એના કરતા આ બા દુકાને આવ્યા ને તે સારું થયું. બે ની હરખી બાંધણી લેવાય ગઈ ને પૈસા હરખા થઈ ગયા, સસ્તામાં પતી ગયું. બીજું શું હોય ન્યા? હવે આપણે બહાર જઈ ખાઈ ખદોડીને હાલતા, બીજું હું હું શું કહું સોનલ, અહીંયા સસ્તી હાડી છે ને મીડિયમ ભાવ છે તો હું એક લઈ લઉં? તમને જે હાડી ગમતી એ લઈ લો ને મમ્મી. પણ મને તો આ મરૂન કલર બહુ ગમે છે, તમારા ઉપર સૂટ થાય. મરૂન કલર છે ને ઈ, તમારા ગોરા ગોરા ગાલ છે ને ઢેબકા જેવા, એમાં મસ્ત લાગશે હો એ હાડી મમ્મી. હારું લે સોનકી, તું કે એમ લઈ લો, બીજું હું, ઈ હાડી હોય તો હારી ઈ લઈ લો. એ ભાઈ, આ ત્રણ હાડી પેક કરજો અમને. હાલો અમે બહાર જઈએ છીએ હો, અમે ત્યાં નાસ્તો કરીને તો હાડી પેક કરજો.
એ હા બેન, હમણાં પેક કરીને મોકલાવી દઉં હો. ત્યાં બાય તમે નાસ્તો કરો ને ત્યાં.
હા હા, કેટલા દિવસ પછી ગોલગપ્પા લારી આવ્યા છે, જોઈને પાણી મોઢામાં આવે મને તો, એમ થાય કે ઝટ ખાધે રાખું. હા સોનકી, આપણે ખાઈ લઈએ આપણે ગોલગપ્પા, બીજું શું હોય ને, ગોલગપ્પા ખાઈ લઈએ. મમ્મી, મેં કેટલા દિવસ પછી ખાવ છું, મેં ત્યાં નથી ખાતી કેટલા ટાઈમ થી, મારા સસરા ત્યાં ગોલગપ્પા જ નથી ખાધા. આમ થાય શિલ્પાબેન, તમારા સસરા ત્યાં બધા કંજૂસના પેટના છે, મક્ખી સૂસ છે, એક રૂપિયો ખિસ્સામાંથી કાઢે નહીં અમે તે. એ ભાઈ, ગોલગપ્પા દઈ દે ત્રણ ડીશ હો.
એ હા બેન, હમણાં બનાવી દઉં હો ત્રણ પ્લેટ. બેન, તમે જે ડીશ કીધી હતી ને એવી ડીશ બનાવી દીધી છે. તીખી બનાવી છે, ખાટા મીઠી બનાવી છે, મોળી બનાવી છે, તમને જે ભાવે એ બનાવી દીધી મેં.
એ હા ભાઈ, પાણીપુરી તમારી બહુ અસલ છે હો, સ્વાદ બહુ સારો આવે છે, સુગંધ બહુ સારી આવે છે હો. હા સોનકી, અસલ પાણીપુરી છે. હા, મીઠું પાણી નાખ્યું, કેવી મજા આવે છે ખાવાની, મને તો મજા જ આવે હો ખાવાની.
મેં મીડિયમ રખાયું હતું સોનલ ભાભી, મોળું, એટલે મને મસ્ત લાગે છે પાણીપુરી હો. કેવી અસલ છે જો તો ખરા, માથે ધાણા નાખ્યા છે ને ડુંગળી નાખી છે ને ચણા નાખ્યા, સેવ નાખી. કેવું પડે હો ભાઈ તમારું તો. હા, પાણીપુરી એટલે પાણીપુરી છે, એમાં કાંઈ ન ઘટે હો. મસ્તની છે પાણીપુરી, આવી તો ક્યાંય ન જડે પાણીપુરી.
એ હા બેન, અમારી લારીએ પાણીપુરી મળે ને એવી કોઈની લારીએ પાણીપુરી નહીં મળતી હોય. અમે તો માણસને રીઝવવા માટે પાણીપુરી દઈએ છીએ, બાકી પૈસા હાટુ તો કઈ મતલબ જ નથી. પૈસા તો આજ છે ને કાલ નથી, પણ માણા બધે ખાય ને રાજી થવા જોઈએ.
એ ભાઈ, એ વાત તમારી સાચી છે હો, એ તમારી હોળાના વાત સાચી છે. હા, એ બધા મોજ કરતા જાય ને કહેતા જાય કે આ ભાઈની પાણીપુરી મસ્તની છે, અસલની છે. હાલો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળશે આગલા વિડીયોમાં. બાય બાય, ટાટા. ઓને મારા વાલુડા, આવજો.